નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. weather update માં આજે વાત કરી લઈએ આજે કયા જિલ્લામાં વરસાદ પડવાનો છે, કારણ કે હવે વરસાદનો રાઉન્ડ ધીમો પડી ગયો છે. જે આ છેલ્લો રાઉન્ડ 2024નો કહી શકાય એ હવે ધીમે ધીમે પૂરો થવા જઈ રહ્યો છે. આ વરસાદનો રાઉન્ડ છે તે એકદમ નાનો હતો, એટલે હવે લગભગ આ છેલ્લો દિવસ છે વરસાદના રાઉન્ડનો, એટલે હવે પછી કોઈ જ વિસ્તારો એવા નહીં હોય કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હશે, એટલે કે ત્યાં અત્યંત ભારે વરસાદની સંભાવના કે પછી ભારેથી અતિભારે વરસાદની સંભાવના આપવામાં આવી હોય. ફક્ત આજના દિવસ માટે વરસાદની સંભાવના છે, તો હળવાથી મધ્યમ વરસાદની જ સંભાવના છે. સૌથી પહેલા આપણે જોઈ લઈએ ગુજરાતની અંદર આપણને કચ્છ સિવાય બીજા બધા જ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદની સંભાવના દેખાઈ રહી છે. એકદમ બ્લુ ઝોન દેખાઈ રહ્યું છે, એટલે કે ત્યાં આપણને હળવોથી મધ્યમ વરસાદ દેખાઈ રહ્યો છે. કચ્છની અંદર જો વાત કરવા જઈએ તો ત્યાં પણ હળવોથી મધ્યમ વરસાદ છે, પરંતુ અમુક વિસ્તારોમાં, અને ત્યાં આપવામાં આવ્યું છે ગ્રીન ઝોન, એટલે કે ત્યાં કોઈ એટલી બધી આપણને વરસાદની શક્યતા નથી દેખાતી કે જ્યાં એકદમ ભારે વરસાદ વરસી શકે. બાકીના આખા Gujarat માં આપણે જોઈ શકીએ છીએ ઉત્તર ગુજરાતથી લઈ દક્ષિણ ગુજરાત અને એ પછી સૌરાષ્ટ્ર, ત્રણ જિલ્લાની આપણે ત્રણ ઝોનની જો વાત કરવા જઈએ તો આપણને ગુજરાતની અંદર હળવોથી મધ્યમ વરસાદ દેખાઈ રહ્યો છે. બનાસકાંઠા, પાલનપુર, મહેસાણા, સાબરકાંઠા આ બધા જ વિસ્તારો, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, ભરૂચ, સુરત, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ Gujarat માં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. એમની સાથે સૌરાષ્ટ્રની જો વાત કરીએ તો સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ અને રાજકોટ. આખા સૌરાષ્ટ્રમાં પણ આપણને હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. બાકી કોઈ જેવા વિસ્તાર નથી કે જે અત્યંત ભારે વરસાદ વરસી રહ્યો હોય. ગુજરાતની આપણે સ્થિતિની વાત કરીએ, આપણે ગઈકાલમાં જોયું હતું કે આપણને ઘણા બધા વિસ્તારો એવા હતા કે જ્યાં આપણને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું હતું, એટલે કે ત્યાં આપણને અત્યંત ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી. આપણે ગઈકાલનું આ જોઈ રહ્યા છીએ, જેમાં 5થી 6 જિલ્લાની અંદર ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી. આજે કોઈ જેવા જિલ્લા નથી કે જ્યાં ઓરેન્જ એલર્ટ કે પછી યલો એલર્ટ આપવામાં આવ્યું હોય. ભારે વરસાદ કે અતિભારે વરસાદની સંભાવના ક્યાંય જ નથી. અને એમની સાથે હવે વિંડીના માધ્યમથી પણ આપણે સમજી લઈએ કે ગુજરાતની અંદર આજની પરિસ્થિતિ શું રહેવાની છે. અત્યારે 9 વાગ્યાની આપણે પરિસ્થિતિ જોઈ રહ્યા છીએ તો જુનાગઢની અંદર હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. એમની સાથે ખંભાતના અખાતમાં આપણે જે અહીંયા સિસ્ટમ સક્રિય થઈ રહેલી જોઈ હતી તે અત્યારે નબળી પડી ગઈ છે, એટલે આપણને તેમનો થોડો જ અંશ છે તે મહુવાની આજુબાજુ દેખાઈ રહ્યો છે, એટલે ત્યાં થોડા અંશે વરસાદની શક્યતા છે. બાકી ઉનામાં આપણને વરસાદ દેખાઈ રહ્યો છે, જુનાગઢમાં આપણે વરસાદ જોયો. બાકીના રાજકોટ, ચોટીલા, જેતપુરના કોઈ જ પંથકમાં આપણને બાબરા, ગઢડા, જસદણ, શાપર, વેરાવળ, ગોંડલના વિસ્તારોમાં નથી. હા, જેતપુર, જુનાગઢ, કેશોદ, માંગરોળ, ઉપલેટા, કુતિયાણા અને આ બધા જ વિસનગર, બગસરા વિસ્તારોમાં આપણને હળવોથી મધ્યમ વરસાદ દેખાઈ રહ્યો છે. એમની સાથે જો આપણે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના એવા કયા વિસ્તારો છે કે જ્યાં આપણને મહદઅંશે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના દેખાતી હોય? હિંમતનગર, મહેસાણામાં આપણને કોઈ જ વરસાદ નથી દેખાતો. હિંમતનગર, મહેસાણા, માણસા પણ મોડાસા, બધા જ વિસ્તારો એકદમ ક્લિયર દેખાઈ રહ્યા છે, એટલે કે ત્યાં વરસાદ નથી. પરંતુ બાયડ, લુણાવાડા, માલપુર, બાલાશિનોર, કપડવંજ, ડાકોર, મહેમદાવાદ, અમદાવાદની અંદર, ગાંધીનગરની અંદર આપણને થોડો એવો વરસાદ દેખાઈ રહ્યો છે. બાકી ગુજરાતની પરિસ્થિતિ અત્યારે એકદમ સાવ સાવ આપણે જે વાત કરીએ કે ત્યાં વરસાદ નથી એવું પણ કહી શકાય છે. અમોદની અંદર વરસાદ દેખાઈ રહ્યો છે, ભરૂચની અંદર, સુરત, વલસાડ, બાકીના આખું ગુજરાત કોરું છે. હવે થોડી સાંજ પડતા પડતા પરિસ્થિતિ જોઈ લઈએ તો આપણને જોવા મળશે કે 12 વાગ્યાની આજુબાજુ આપણને ફરી એક વખત, એટલે 3-4 વાગ્યાની આજુબાજુ આપણને અત્યંત ભારે વરસાદ દેખાશે. 3-4 વાગ્યાની જો આપણે વાત કરીએ તો રાજકોટ, જસદણ, સુરેન્દ્રનગર, ચોટીલા, ગોંડલ, જુનાગઢ, જામનગર, સલાયા, ભાણવડ, આ બધા જ વિસ્તારોમાં આપણને અત્યંત ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. હવે જ્યારે વરસાદ ધીમે ધીમે ઓછો થઈ રહ્યો છે, એટલે કે વિદાય લઈ રહ્યો છે, ત્યારે પણ વરસાદની આપણે પરિસ્થિતિ જોઈ રહ્યા છીએ. ત્યારે આપણને સૌરાષ્ટ્રના ભાગમાં અત્યંત ભારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે. આ બાજુ આપણે રાજપીપળા, ભરૂચ, અમોદ, સુરત, વ્યારાના વિસ્તારોમાં પણ વરસાદ દેખાય છે. ગોધરા, દાહોદ, નડિયાદ, લુણાવાડા, આ બધા જ વિસ્તારોમાં આપણને સાંજ પડતા પડતા વરસાદ દેખાશે અને પછી એકદમ સાંજ પડશે એટલે કે લગભગ વરસાદ ધીમે ધીમે ગાયબ થતો દેખાશે. 3 વાગ્યાની આપણે પરિસ્થિતિ જોઈએ છીએ. 4 વાગ્યે પણ આપણને થોડો હળવોથી મધ્યમ વરસાદ દેખાશે. પછી 8, 9, 10, 11 વાગે એકદમ આપણને ગુજરાત ચોખ્ખું દેખાઈ રહ્યું છે. ગુજરાતના કોઈ જ વિસ્તારો એવા નથી કે જ્યાં આપણને અત્યંત ભારે વરસાદ દેખાય. અત્યારે જ્યારે હવે વરસાદના રાઉન્ડની જ્યારે આ છેલ્લો દિવસ ચાલી રહ્યો છે, તેમને લઈને હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
ખાસ કરીને આજના વિડીયોમાં આપણે માહિતી આપવાની છે કે જે 24થી 30 સપ્ટેમ્બરના વરસાદની જે આપણે ઘણા સમયથી આગાહી કરતા હતા એ વરસાદનો રાઉન્ડ અત્યારે ચાલી રહ્યો છે. આજે 27 સપ્ટેમ્બર થઈ ચૂકી છે અને આજની તારીખે પણ જે વરસાદના વિસ્તારોમાં વધારો થયો છે. જેવી રીતે આપણે જણાવતા હતા કે 26 તારીખથી ધીમે ધીમે જેમ સમય જતો જશે એમ વરસાદની તીવ્રતા અને વિસ્તારો વધતા જશે, એમ 26 તારીખે પણ વિસ્તારો વધ્યા છે. આજે 27 તારીખે પણ વરસાદના વિસ્તારો વધ્યા છે અને આજે અનેક જગ્યાએ વિસ્તારો તો વધ્યા છે પણ વરસાદની તીવ્રતા પણ ખૂબ જોવા મળી છે. જે આપણું અનુમાન હતું એ મુજબની તીવ્રતા સાથેના વરસાદો છે આજે નોંધાયા છે. જેની અંદર સૌરાષ્ટ્ર હોય, મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારો છે, અનેક વિસ્તારોની અંદર વરસાદો નોંધાયા છે. અને ખાસ કરીને જે વરસાદની સિસ્ટમ છે, આમ જોવા જઈએ તો જે એક સિસ્ટમ અત્યારે બિહાર ઉપર સક્રિય છે એક સિસ્ટમ બંગાળની ખાડીની છે એ ગુજરાતથી નજીક આવી અને અત્યારે એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ જેવી રીતે મેં બપોરના વિડીયોમાં વાત કરી હતી એમ ખંભાતના અખાતની અંદર સક્રિય છે, એટલે કે જે ભાવનગરથી લઈ અને દક્ષિણ ગુજરાતની વચ્ચેનો જે દરિયાઈ ભાગ છે એ ભાગની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ સક્રિય છે, જેના ભાગરૂપે આજે 27 સપ્ટેમ્બર 2024ના રોજ રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદો નોંધાયા છે અને હજુ પણ આ વિસ્તારો છે વધે તેવી શક્યતાઓ છે. આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ હવે ધીમે ધીમે એનો ફેલાવો વધશે અને એ ઉત્તર પૂર્વ તરફ ગતિ કરશે, એટલે હવે ધીમે ધીમે ફરીથી વિસ્તારોમાં વધારો થશે. આવતીકાલે 28 તારીખના રોજ, આજે રાત્રે પણ રાજ્યના ઘણા બધા વિસ્તારોમાં વરસાદ પડશે, પણ આવતીકાલે 28 તારીખના રોજ સૌરાષ્ટ્રના પણ ઘણા બધા વિસ્તારો છે જેની અંદર મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ આ તમામ વિસ્તારોની અંદર આવતીકાલે પણ વરસાદ પડવાની શક્યતાઓ છે. જો કે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો દ્વારકા, જામનગર, પોરબંદર એમાં થોડુંક વરસાદની તીવ્રતા ઓછી રહેશે, પણ આ વિસ્તારોમાં જે વરસાદ પડવાના છે જેની અંદર વાત કરવા જઈએ તો જે બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ આની અંદર તો આવતીકાલે પણ હજી તીવ્રતા વધારે જોવા મળે તેવી શક્યતાઓ છે. જોકે ભાવનગરની અંદર આજે કોઈ સારી વરસાદની એક્ટિવિટી જોવા નથી મળી, તીવ્રતા ઓછી હતી, પણ ભાવનગરની અંદર પણ આવતીકાલે આ તીવ્રતા સાથે વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. એવી જ રીતે દક્ષિણ ગુજરાતમાં પણ ભરૂચ, અંકલેશ્વર હોય, રાજપીપળા છે, સુરત છે, વલસાડ છે, એ તમામ વિસ્તારોની અંદર આવતીકાલે વરસાદ જોવા મળશે. જોકે આજે વલસાડની અંદર જેવી રીતે અન્ય વિસ્તારોમાં વરસાદ પડ્યો છે એવો વરસાદ આજે વલસાડની અંદર નથી, પણ વલસાડની અંદર પણ આવતીકાલે વરસાદ પડે તેવી શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર આવતીકાલે વરસાદની તીવ્રતા વધી જશે. એ સાથે આ જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ફેલાય અને ધીમે ધીમે ઉત્તર પૂર્વ તરફ જશે, એટલે જે ખંભાતનો અખાત છે ત્યાંથી બરોડા ઉપર થઈ અને એ દાહોદ ગોધરા તરફ જશે. એટલે દાહોદ ગોધરા છે, છોટાઉદેપુર છે, મહીસાગર છે, અરવલ્લી છે, એ તમામ ભાગોમાં પણ વરસાદની ગતિવિધિમાં હવે આવતીકાલે સવારથી ખૂબ વધારો થાય તેવી શક્યતાઓ છે. એ વિસ્તારને બાદ કરતા મધ્ય ગુજરાતના બીજા વિસ્તારો અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદની તીવ્રતા જોવા મળી શકે. જોકે ઉત્તર ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત કરતાં વરસાદની તીવ્રતા ઓછી હશે, જેમાં સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા એમાં બહુ તીવ્રતા નહીં હોય, પણ એકંદર ત્યાં પણ વરસાદ જોવા મળી શકે છે. એવી જ રીતે અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ, કપડવંજ જેવા વિસ્તારો છે એમાં પણ તીવ્રતા ઓછી હશે, પણ ત્યાં પણ વરસાદ છે એ આવનારા 24 કલાક દરમિયાન નોંધાઈ શકે છે. અરવલ્લી જિલ્લામાં પણ વરસાદ છે એ સારો એવો પડી શકે છે. ઓલ ઓવર જોવા જઈએ તો આવતીકાલે વરસાદ છે એ 2થી લઈને 5 ઇંચ સુધીના વરસાદો છે એ જોવા મળશે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ જેવા વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો છે એની અંદર 2થી 5 ઇંચ સુધીના વરસાદો છે એ જોવા મળે તેવી પૂરી શક્યતાઓ છે. અને એને બાદ કરતા ધીમે ધીમે વરસાદ આગળ જશે એટલે પછી બરોડા અને દાહોદ, ગોધરાની એ બાજુ પણ વરસાદની તીવ્રતામાં વધારો થશે અને બીજા જે વિસ્તારો છે એની અંદર હળવા છૂટાછવાયા સામાન્યથી મધ્યમ વરસાદો છે એ પડતા રહેશે. એટલે આ રાઉન્ડ છે એ વરસાદનો હજી પૂર્ણ થયો નથી. આજે 27 સપ્ટેમ્બર થઈ છે, હજુ 28, 29 ને 30 એમ 3 દિવસ બાકી છે. આપણે આગાહી છે એ 30 તારીખ સુધીની છે, એટલે 30 તારીખ સુધી બધા મિત્રો સાવધાન રહેજો. કોઈ પણ ખેતીકામના આયોજન કરતા હોય તો હજી 30 તારીખ સુધી વરસાદની સંભાવના ગણી અને ત્યારબાદ આયોજન કરવાના છે. જો કે આ વરસાદને કારણે અનેક ખેડૂતોને નુકસાન પણ થયું છે અને અમુક ખેડૂતોને ફાયદો પણ થયો છે. આ વરસાદ છે એ અમુક ખેડૂતને ફાયદો અપાવ્યો છે અને અમુક ખેડૂતને નુકસાન કરાવ્યું છે.
વરસાદનો આ રાઉન્ડ જ્યારે હવે પૂરો થવા જઈ રહ્યો છે, આજનો દિવસ આ રાઉન્ડનો કહી શકાય, 2024નું ચોમાસાનો અંત પણ આ દિવસને કહી શકાય. તેમને લઈને આપનું શું કહેવું છે? આપના વિસ્તારમાં કેવો વરસાદ છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.